નમસ્કાર દર્શક મિત્રો ભારત જોજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈશું આજના સમાચાર સુરતના ના અડાજણ ખાતે માટી મૂર્તિ મેળા પ્રદર્શન સહ મેળા મેયર દક્ષેશભાઈ મવાડીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો આ મેળામાં એકાવન મૂર્તિકારો દ્વારા તૈયાર કરાયેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું વેચાણ કરવામાં આવશે ગુજરાત માટી કામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી દ્વારા સંસ્થાન ગાંધીનગર દ્વારા સુરતના અડાજણ ખાતે માટી મૂર્તિ મેળો પ્રદર્શન સહ વેચાણ મેળો

યોજના આજે સાચા અર્થમાં સુરતમાં સાકા થઈ રહી છે સખી મંડળે પ્રોત્સાહન મળી રહે તેમજ મહિલાઓમાં છુપાયેલી કળા આજે ગણેશજીની કલાત્મક પ્રતિમાઓમાં જોવા મળી રહી છે આ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાના વેચાણ થકી સખી મંડળની બહેનો અને પરિવારને આર્થિક ટેકો મળશે નામ અંશુયા દિનેશભાઈ કંથારિયા છે અમે ગુજરાત માટીકામમાંથી છે જે ગાંધીનગર દ્વારા છે આ મેરો ગુજરાત માટીકામ કલાકારી રૂરલ ટેકનોલોજી સંસ્થા જે ગાંધીનગર દ્વારા આયોજન કર્યું છે જે એકાવીસ એકવીસ તારીખથી સત્યાવીસ તારીખ સુધીનું આયોજન છે એનો સમય છે એકથી રાતે નવ વાગ્યા સુધીનો આમાં પચાસ ટકા સબસિડીએ ગુજરાત માટી કામ અમને માટી આપે છે સબસિડી રાઇઝ અને એમાંથી અમે ચાર મહિના પહેલાં ત્રણથી ચાર મહિના પહેલાં અમે કામગીરી ચાલુ કરીએ છીએ અને અહીંયા માટીનો ભાવ માટીની મૂર્તિનો ભાવ ત્રણસો એકાવનથી લઈને દસ હજાર સુધીનો ભાવ છે અને અહીંયા ઘણી દૂર દૂરથી બહેનો આવી છે જેમ કે અંકલેશ્વર ભરૂચ બરોડા સુરત ઓલપાડ અલગ અલગ જગ્યા થી બધી બહેનો અહિયાં સેલિંગ માટે આવે છે